હા, પણ હવે હમણાં તૈયારી છે. પંદર વીસ વીસ દિવસ હજી આ ભેં ખડેલી લઈ જાય આપણી. ફાઇનલ ના કહેવાય, પણ વીસ દિવસ હજી લઈ જાય. બાકી બધી
જય સોનબા, જય સોનબા, જય સોનબા, જય સોનબા.
લાઈવ કપાઈ એના ચાલુ છે લાઈવ. આપણે રાધા વ્યાં એટલે તો ફોટો અપલોડ કરી દઉં, મોજ કરો એમાં. કારણ કે બધી હું ભીડભાડ વાળી જગ્યામાં જવું હોય ને તો વધારે વહમું લાગે. એની પહેલાં આમાં ચાર વાર આવતા હતા ને, બે જણા હતા તો દોડ દોડીને થકવી દીધી. કેમ કે આ સાઈડ કપામાં ભાગે અને સામે સાઈડ કપા છે, એટલે બે સાઈડ કપા કપામાં જ ભાગે રાખે. એટલે બે બાજુ એક એક જાણું જોઈ. પાડો છે હવે નીકળી ગયો. એક તો બેસી ગઈ ધરે રે અત્યારમાં, ધરાણ ન તો પગ જલાઈ ગયા છે એટલે ને હું બે ની ઘડીકમાં એ પાસે ઘડિયા ઘડી માંદી પડી જાય બે બહુ. અને ઉપરા ઉપર એને બે ફેરા ક્યાંક હરફ કાઢી ગયો હતો. બે ફેરા આઠ દસ દીનો જ ફેર હતો ખાલી. આઠ દસ દીમાં વળી પાછી બીજી ફેરા કાઢી ગયો. ચારે એને મોરી પડી ગઈ ને હા એ આરામથી બેસી ગઈ જો અત્યારે. હમણાં હજુ ભીખલીને આપણી બધી છેટી છે. પાડાને વારી લઈને તો બધી જાહે. હવે હું ઘડીક પાછા ચડશે ને પછી પાણી પીવડા લઈ જાવ જોઈએ. રાધા કેટલા દિવસ લે ભાઈ? તો રાધા કાંઈ નક્કી ના કહેવાય. એક દી લઈએ ને બે દી લઈએ, એની આપણે કાંઈ નક્કી ના કહેવાય. આપણે તારીખને હિસાબે બેઠા હોય ને ભાઈ મુહૂર્ત આવશે એટલે એ આવી જાય, એની રીતે વીએ જાય. કેમ કે આપણે ઉતામળ કરશું એટલે ગમે એ વધારે ખેંચશે. કેમ કે દસ દિવસ તો આપણો નિર્માણ નિયમ છે ગાયોને દસથી બાર દિવસ વધારે લઈએ. આ તો ચૌદ પંદર દી થઈ ગયા માથે, તો નક્કી ના હોય. ગોરી અઢાર દિવસ લીધા હતા પહેલાં વેતરમાં. આપણે કાંકરેજ બુલ હવે ફેરવવાની છે બધી ગાયોને, કેમ કે કાંકરેજમાં આમાં મંગુમાં રિઝલ્ટ પડે, ગોરીમાં ન પડે. એક બીજી દેશી ગાયું છે એમાં કાંકરેજ રિઝલ્ટ આવશે. કાંકરેજ રાધામાં પણ કાંકરેજ બુલનું જ કરાવેલ છે. નોર્મલ બુલ હતું એટલે મંગુમાં મારી થોડો સારો બુલ છે, ઓરિજિનલ છે વધારે, આખો બ્લેક. એનું રિઝલ્ટ કેવું આવે ને તો એ કંઈ નક્કી ન કહેવાય આપણે.
એટલે હું આમાં રિઝલ્ટ આપણે જોરદાર આવશે તો મંગુમાં વધારે આવશે ને રાધામાં સફેદ રિઝલ્ટ આવશે, કેમ કે બોલી સફેદ છે ને ગાય સફેદ છે, એટલે રિઝલ્ટ એમાં જોરદાર આવી જાય. આમાં બીજી હવે અત્યારે ભેગી વિયાવા જેવી એકી છે જ નહીં ભે છે, પણ આમાં હજી દસ પંદર દી કાઢી જાય. જે વચમાં ચરે છે ને આપણે ઓલી બાજુ એ ભે છે, છૂટા છવાય બધા આવે આમાં. પાછી એક બે તો બીજી હોય છે, છેડા આઈ રહી જ નહીં એને. આ ઊભી રહી ગઈ, જરૂર નથી એને. આ આપણી ભેં વિયાવાની છે, હજી તો દસ દિવસ લઈ જાય કે નક્કી નહીં પડે. આ બેન જો કિંમત આવી ગઈ તો આપણે વેચવાની પણ છે જાફરી. જો કિંમતમાં મેળ આવી ગયો તો દઈ દેવાના, નકર પછી રાખવાના. હવે એમાં વાંધો શું પડે કે ચા ને આવમાં ઓલા સફેદ કલરના દાગા થઈ ગયા છે. આવા દાગા છે ને એ જન્મથી છે. તો માણે કહે કે આ ચિત્રીવાળી ભેં ન લેવાય, આ ચિત્રી એમાં કાંઈ થઈ ન જાય તમારે, તમારે દૂધથી મતલબ રાખવાનો છે. બેમાં કાંઈ ઘટે એમ નથી. લ્યો, શિંગડે હારી છે, જાફરી છે, આમાં હું વાંધો ન આવે કાંઈ.